આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે સાંભળશો મહેસાણા જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખક છે જયંતિ ચૌધરી. મહેસાણા જિલ્લામાં બેવડી ઋતુઓનો અનુભવ લોકો કરી રહ્યા છે. ઠંડી અને ગરમીના વાતાવરણને લઈ લોકોમાં શરદી અને ઉધરસ વધુ જોવા મળી રહી છે. જિલ્લામાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના લોકાર્પણને લઈ લાભાર્થીઓમાં આનંદ જોવા મળી રહ્યો છે. જિલ્લામાં એક હજાર આઠસો નેવ્યાસી આવાસોનું લોકાર્પણ કરાયું હતું. માર્કેટયાર્ડમાં ખેડૂતો જીરું, ઈસબગુલ અને વરિયાળી જેવા પાકના વેચાણ માટે આવી રહ્યા છે. મહેસાણા હવે મહાનગરપાલિકા બનવા જઈ રહી છે, ત્યારે જિલ્લાના સોળ ગામોનો સમાવેશ કરાયો છે. જિલ્લાની નવ નાની સિંચાઈના તળાવોનું અગિયાર કરોડ રૂપિયાના ખર્ચે આધુનિકીકરણ કરવામાં આવશે. વિસનગર તાલુકાના તરફ ગામે આવેલ વાળીનાથ મહાદેવ ધામમાં નવનિર્મિત મંદિરમાં મહાશિવલિંગ તેમજ સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી સોળથી બાવીસમી ફેબ્રુઆરી સુધી યોજાશે, જેમાં દેશ વિદેશના રબારી સમાજના લોકો આવશે. રબારી સમાજનું સૌથી મોટું આસ્થાનું આ મંદિર છે. આ મહોત્સવને લઈ તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. મહોત્સવને લઈ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ સહિત લોકોએ મુલાકાત કરી હતી. મંદિર ખાતે યાત્રાળુઓ માટે રહેવા અને જમવાની પણ ખાસ સુવિધા મળશે. મંદિરના મહંત પૂજ્ય જયરામગીરીએ જણાવ્યું હતું કે હવે વાળીનાથ ધામનો યાત્રાધામ તરીકે વિકાસ કરાઈ રહ્યો છે. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ ઉપસ્થિત રહેશે. મહેસાણા જિલ્લામાં પ્રાથમિક શિક્ષણ આપતી સરકારી શાળાઓમાં બાળકોને પૌષ્ટિક ભોજન આપી શકાય તે માટે શાળા સંકુલમાં કિચન ગાર્ડન વિકસાવવામાં સરકારે ભલામણ કરી હતી, જેમાં ઊંઝા તાલુકાની મક્તુપુર પ્રાથમિક શાળાએ કિચન ગાર્ડનનો હેતુ સર કરી અન્ય શાળાઓને પ્રેરણાબળ પૂરું પાડવાનું કાર્ય કર્યું છે. શાળાના ત્રણસો બાળકો કિચન ગાર્ડનનો લાભ લઈ રહ્યા છે. શાળામાં શાકભાજી ઉપરાંત ઔષધિ, અરડુસી, તુલસી, ફુદીનો, મીઠો લીમડો, જામફળ, પપૈયા જેવા વૃક્ષ પણ ઉછેરવામાં આવ્યા છે. બાળકો આ ફળોનો પણ ઉપયોગ કરી રહ્યા છે. જિલ્લાની બીજી શાળાઓ શાળાઓમાં પણ વધુ કિચન ગાર્ડન બને તો બાળકોને પૌષ્ટિક આહાર આપી શકાય. મહિલાઓ સર્વાઇકલ કેન્સરનો ભોગ ન બને તે માટે વિસનગર શહેર અને તાલુકાની મહિલાઓને વિસનગર તાલુકાના ભાંદડુ ગામ ખાતેથી સર્વપ્રથમ રસીકરણનો પ્રારંભ કરાયો હતો, જેમાં નવથી ચૌદ વર્ષની કિશોરીઓને આ રસી આપવામાં આવી હતી, જ્યારે એકસો ચૌદ મહિલાઓને ગાયનેક તપાસ કરી સેમ્પલ લેવામાં આવ્યા હતા. બજારમાં ચારથી પાંચ હજારમાં મળતી આ રસી માટે વિસનગર શહેર અને તાલુકાની કિશોરીઓ માટે વિસનગર એપીએમસી સહિત દાતાઓના સહયોગથી વિનામૂલ્યે રસીકરણ શરૂ કરાયું છે. આગામી લોકસભા બે હજાર ચોવીસ ચૂંટણીમાં ચૂંટણી પંચે સ્પષ્ટ આદેશ કર્યા છે. આ ચૂંટણી પ્રચાર દરમિયાન પેમ્પલેટ વહેંચતા, પોસ્ટર ચોંટાડતા, સૂત્રોચ્ચાર કરતા અને પક્ષના ઝંડા લઈ રેલીમાં બાળકોને સામેલ કરી શકાશે નહીં. જો આવી કોઈ ઘટના સામે આવશે તો સંબંધિત પક્ષ કે ઉમેદવાર વિરુદ્ધ બાળશ્રમની તમામ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. જો કે રાજકીય નેતા કે ઉમેદવારના પ્રચાર કાર્યમાં માતા પિતા અથવા વાલી સાથે એક બાળકની હાજરી હોય તો તેને ચૂંટણી પ્રચારમાં સામેલ નહીં ગણાય.
દર વર્ષે દેશના વિવિધ રાજ્યોના અલગ અલગ વિભાગમાં સર્વશ્રેષ્ઠ કામગીરી કરનાર જિલ્લાને પ્રધાનમંત્રી દ્વારા કુલ અઢાર એવોર્ડ આપવામાં આવે છે. ચાલુ વર્ષે પીએમ એવોર્ડના નોમિનેશન માટે મહેસાણા જિલ્લા વહીવટી વિભાગ જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર ઓમપ્રકાશ દ્વારા શરૂ કરવામાં આવેલ મા કેર યોજનાને પ્રધાનમંત્રી એવોર્ડના નોમિનેશન માટે પસંદગી કરવામાં આવી હતી. ધોરણ સાતથી બારમાં અભ્યાસ કરતી પંચોતેર હજારથી વધુ કિશોરીઓને એનિમિયા મુક્ત કરવાના રાજ્યમાં સૌપ્રથમવાર શરૂ કરાયો હતો. આ યોજનાને પાછળથી અન્ય જિલ્લાઓમાં પણ લાગુ કરવા માટે સરકારે વિચારણા હાથ ધરી હતી. આ અગાઉ મહેસાણા જિલ્લાને સ્વચ્છતા અને શિક્ષણ ક્ષેત્રે લેખન અને ગણન માટે સતત બે વર્ષની બે વર્ષ સુધી પીએમ એવોર્ડ મળી ચૂક્યા છે. માતા મરણમાં પચાસ ટકા ઘટાડો કરનાર દેશનો મહેસાણા પ્રથમ જિલ્લો બન્યો છે. આપ સાંભળી રહ્યા હતા મહેસાણા જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખક હતા જયંતિ ચૌધરી. આ પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.